વિશ્વે વૈદિક ધર્મ મર્મ મહિમા satsang વિસ્તારકમ વાત્સલ્યમ કરુણા અહો જન જને આકર્ષણમ અદ્ભુતમ દાસત્વમ ગુરુભક્તિ નિત્ય ભજનમ સંવાદિતા સાધુતા નારાયણ સ્વરૂપ સ્વામી પ્રમુખમ વંદે ગુરુ મુક્તિદમ. શોભે સૌમ્ય મુખારવિંદ હસતુ નેણે યમી વર્ષતા વાણી છે મહિમા ભરી મૃદુવળી હૈયે હરિધારતા. યોગી રાજ પ્રમુખજી હૃદયથી જેના ગુણે રીજતા વંદુ સંત મહંત સ્વામી ગુરુને કલ્યાણકારી સદા. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય. દરેક દિવ્ય હરિભક્તોને ગુરુ પૂર્ણિમા પર્વના જય સ્વામી નારાયણ. આજની યુવક સભાની અંદર ખાસ કરીને જે એક દિવસ બાદ એટલે કે ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ બોચાસણની અંદર ભવ્યતાથી ઉજવવાનો છે, તો આપણા પ્રાણ પ્યારા પ્રમુખ સ્વામી મહારાજ અને વર્તમાન કાળે મહંત સ્વામી મહારાજ, તો આજની યુવક સભાની અંદર આપણે સાચા પથદર્શક પ્રમુખ સ્વામી મહારાજ કઈ રીતે છે? આમ તો આજે દરેક સલાહ સૂચન આપે છે, માર્ગદર્શન આપે છે, પરંતુ આ માર્ગદર્શનની અંદર કેટલી સચ્ચાઈ, એ જમીની વાસ્તવિક હકીકતો કેટલી એના જવાબમાં ઉત્તરોની અંદર, તો આપણને એટલો બધો વિશ્વાસ જોવા મળતો નથી. પરંતુ જ્યારે પ્રમુખ સ્વામી મહારાજ જ્યારે આપણો રસ્તો આપણને ચીંધે છે અને આપણને એક પથ દર્શાવે છે, એક માર્ગદર્શન આપે છે ને, તો અવશ્ય એ માર્ગમાં ચાલવાથી આપણા જીવનની અંદર આગળ વધી શકાય છે. મહાભારતની અંદર પણ અઢાર દિવસનું એ કૌરવ અને પાંડવોનું યુદ્ધ થયેલું, તો તેમાં જ્યારે શરૂઆતના દિવસોની અંદર યુદ્ધની હજે તૈયારી કરવાની બાકી હતી અને બધાય કૌરવોમાંથી દુર્યોધન અને પાંડવોમાંથી યુધિષ્ઠિર અલગ અલગ રાજાઓના સંપર્ક સાધતા હતા કે અમારા પક્ષમાં તમે આવીને લડો.
ત્યારે શ્રી કૃષ્ણ ભગવાન પાસે પણ દુર્યોધન અને અર્જુનને મોકલવામાં આવે છે. યુધિષ્ઠિર આજ્ઞા કરે છે કે તમારા તારા પ્રિય મિત્ર શ્રી કૃષ્ણ ભગવાન છે એટલે તું જા, એટલે એમની મદદ માટે જાય છે. ત્યારે અર્જુન માગે છે શ્રી કૃષ્ણ ભગવાને ને, એટલે જો દરેક પરિસ્થિતિની અંદર એ અઢારે અઢાર દિવસની અંદર યુદ્ધની એ વિકરાળ ભયંકર સ્થિતિ પણ હતી, કારણ કે દ્રોણાચાર્ય, કૃપાચાર્ય, કુલગુરુ, ભીષ્મ પિતામહ, એ દાનવીર કર્ણ હતો, પણ છતાં પણ એ પાંચ પાંડવોનો વિજય થાય છે. તો એનું કારણ શું હતું કે અર્જુનના માર્ગદર્શક, પથદર્શક કોણ હતું? તો એ પથદર્શક હતા શ્રી કૃષ્ણ ભગવાન. તો એમ આપણા જીવનની અંદર પણ આપણા ગુરુઓ જ્યારે પથદર્શક બની જાય અને એ કેમ એમ આપણે કરતા રહીએ તો આપણા જીવનમાં અવશ્ય સુખ શાંતિ પ્રાપ્ત થાય જ છે. એક શાશ્વત આનંદ અને શાંતિ અવશ્ય મળે છે. તો આજે આપણે પ્રમુખ સ્વામી મહારાજના એવા પથદર્શકના એવા પ્રસંગો યુવાનોના જોવાના છે કે આ પ્રસંગો સાંભળીને આપણા જીવનમાં પણ કંઈક એવી મુશ્કેલી પરિસ્થિતિ હશે અને ખરેખર શા માટે પ્રમુખ સ્વામી મહારાજ સાચા પથદર્શક છે એનો પણ આપણને આ ગુરુ પૂર્ણિમા નિમિત્તે આવા પ્રસંગો સાંભળવાથી ખાસ વિશેષ એક આનંદનો અનુભવ થશે. એકવાર અટલાદરાની અંદર પ્રમુખ સ્વામી મહારાજ વિરાજમાન હતા અને તેમને એક યુવકનો ફોન આવે છે. હવે પ્રશ્ન એવો હતો કે આ યુવકને પોતાના ભૂતકાળની અંદર મોટા મોટી એને ભૂલ કરેલી. હવે સત્સંગના સંસ્કારો હતા એટલે અંતરમાં એને ખૂબ એટલે ખૂબ પસ્તાવો અને દુઃખ લાગતું હતું. એટલે યુવક જ્યાં રહેતો હતો એ વિસ્તારની અંદર સૌપ્રથમ તો એને સંતનો સંપર્ક કર્યો અને સંતોને વાત કરી. એટલે સંતોએ કીધું હું તારા વતી બાપાને વાત કરીશ. અને સંતે સ્વામી બાપાને જણાવ્યું કે એના અંતરની અંદર ખૂબ પસ્તાવો છે અને માફી પણ માગે છે અને ઘણા દિવસોથી તે રડે છે. ત્યારે સ્વામી બાપાએ યુવકને જણાવ્યું કે આ વસ્તુ જ એવી છે, એક વખત એમાં પડો પછી ક્યાંય વૃત્તિ રહે નહીં, તારી લાઈફ બગડી જાય. એ લાઈનમાં પડે અને પીછે લીધે એને લીધે ચોરી થાય, અનીતિ કરે, બધું જ આવી જાય. સત્સંગીનો છોકરા છોકરો છે ને સ્વામિનારાયણ કે જોગી બાપાનું નામ ખરાબ થાય ને એવું કરવું નહીં, માટે હવેથી તું પાછો વળી જા, નહીં તો ચોરી કરવી પડશે અને તું બરબાદ થઈ જઈશ. અને ત્યારે તે યુવકે કહ્યું કે મારી ઈચ્છા ન હતી પણ છતાં થઈ ગયું, માટે તમે મને માફ કરો. ત્યારે સ્વામી બાપાએ કહ્યું કે હવે દ્રઢ દ્રઢતા રા કરજે, દેહ ભલે પડી જાય પણ એ રસ્તે જવું જ નથી.
આવો તું દ્રઢ નિશ્ચય રાખજે. ફરી વખત તે યુવકે સ્વામી બાપાને જણાવ્યું, મને ભૂલનું પ્રાયશ્ચિત આપો. ત્યારે સ્વામી બાપાએ એ મધુર સ્વરે એમને કહ્યું યુવકને કે પાંચ સાત ઉપવાસ કરજે અને પણ પ્રતિજ્ઞા કરજે કે લાઈને હવે જવું નથી, ભગવાન અવશ્ય બળ આપશે, અત્યારે ભણવાનું છે, સારી રીતે ભણજે અને આ બધું બંધ કરી દેજે. તો જો ખાલી એક આ યુવક અને એક આ સ્વામી બાપા વચ્ચેનો જે આપણે આ વાર્તાલાપ અત્યારે સાંભળ્યો કે યુવકે શું કહ્યું, સામે સ્વામી બાપાએ શું કીધું. હવે એવડી મોટી ભૂલ કરી નાખી છતાં પણ સ્વામીશ્રીના તમે શબ્દો જુઓ, આપણને જો સ્પષ્ટ અહીંયા દેખાય છે કે ભૂલો જાણ્યા પછી પણ સ્વામી બાપાના સ્વરની અંદર કોઈ અવગણના કે પછી એના આક્રોશ જોવા મળતો નથી. જ્યારે સામાન્ય એવી નાની ભૂલ કરો તો માતા પિતા દ્વારા આપણને આક્રોશ થતા જોવા મળશે, આપણને ખીજાશે, વટશે. પરંતુ સ્વામી બાપાએ આવી પરિસ્થિતિની અંદર પણ પોતે સ્થિરતા રાખી અને પોતાના પથ ઉપર જે લપસી પડેલા યુવાનને ઊભો કર્યો, અને ઊભો કર્યો એટલું જ નહીં, દોડતો પણ કર્યો, અને બીજી વખત એમાં એવું કાર્ય કરે નહીં એનું પણ એવા પ્રેરણા વચન પણ આપ્યા. તો જો આ પ્રમુખ સ્વામી મહારાજ એટલે પથદર્શક છે. એમના એક એક વાક્યો, એમના એક એક આશીર્વચન, નિયમો, એ આજ્ઞાઓ એ આપણને ખરેખર આપણા મનને સ્થિર કરે ને તેવી હતી. ભૂલ પછી પણ આપણને પસ્તાવો થાય છે, પરંતુ બીજી વખત એવી ભૂલ ન થાય ને એની પણ દ્રઢતા પ્રમુખ સ્વામી મહારાજ દરેક યુવાનોને, દરેક કોઈ સત્સંગીઓને, બધા હરિભક્તોને કરાવતા. એક યુવાનના મનની અંદર તો ઘણા બધા વિચારો ઘર કરી ગયેલા કે હું કોઈ કામનો નથી, દુનિયામાં રહેવા માટે લાયક નથી. એટલે એ કારણથી એના જીવનની અંદર નેગેટિવ ઇફેક્ટ આવી, અસરો આવી, અને ક્યાંય એને રસ ન પડે, કોઈ પણ કાર્યની અંદર એને ગમે નહીં અને બધું એને નકામું જ લાગતું. પ્રમુખ સ્વામી મહારાજે ત્યારે તે યુવકને કહ્યું કે ભગવાન અને સંતની દયા તારા ઉપર છે, એટલે તું આગળ વધવાનો જ છું, અને મનની માન્યતાઓ છે એ મૂકીને એમનું બળ રાખ, એ હંમેશા સારું ફળ આપવાના છે. ખોટા વિચાર શું કામ કરે છો? આ દુનિયા કોઈ કાંઈ નકામું નથી, બધા જ કામ કરી શકે અને તું પણ કરી શકીશ. તારામાં જે શક્તિ છે, બળ છે ને, એની મને ખબર છે, એ તને ખબર નથી. માણસ ધારે ને તે કરી શકે છે અને એને સમય લાગે, એને એટલે હલકા વિચાર ન કરવા. તું બધાનું પાલન પોષણ કરીને એવો છું, હજારોને ભગવાન ભજાવી શકે ને એવી તારામાં શક્તિ છે. આનંદમાં રહેવું. આપણે ક્યાં કોઈને કાંઈ બગાડ્યું છે? આપણે ઓછા રડવા આવ્યા છીએ? ઘરમાં બધા સાથે હળવું ભળવું, કોઈ વાર પડી જવાય ને તો ત્યારે ઓછા બેસી ન રહી રહીએ છીએ. એમ ભૂલ થાય તો પાછી સુધારી લેવી, એટલે ખોટી માન્યતાઓ મગજમાં નાખવી નહીં, બધું ભૂલી જાતું. તો જો આ સ્વામી બાપાના આ વાક્ય ઉપરથી પણ આપણને એક પ્રમુખ ગીતા નામ આપી શકાય ને એવું આપણે ગણી શકીએ. કારણ કે જેમ લમણે હાથ દઈને એ મહાભારતની અંદર પ્રથમ દિવસે જ તે એ અર્જુનનું પણ મોં સુકાઈ ગયું, હૃદય દુર્બળતા આવી ગઈ અને કહ્યું કે મારે યુદ્ધ નથી કરવી. પરંતુ શ્રી કૃષ્ણ ભગવાને ત્યારે શ્રીમદ ભગવદ્ ગીતા આપણને સાતસો શ્લોકની ભેટ આપી અને ત્યારબાદ અર્જુન ઊભો થયો ગીતા સાંભળીને. એના દરેક સંશયો હતા, પ્રશ્નો હતા, આ પ્રશ્નો દૂર કોણે કર્યા? શ્રી કૃષ્ણ ભગવાને. તો સ્વામી બાપાના વચનો પણ કોઈક નાસીપાસ યુવાન જો સાંભળે ને તો એના જીવનની અંદર એ પણ ગમે તે ક્ષેત્રની અંદર આગળ વધી શકે. પ્રમુખ સ્વામી મહારાજ હંમેશા તેઓ પ્રેરણાસભર જ વાક્યો કહેતા અને એમના એક એક વચનો વાક્યો રહ્યા ને એ આપણને સાચો પથ દર્શાવે છે. એકવાર તો પ્રમુખ સ્વામી મહારાજ જ્યારે લોસ એન્જલસની અંદર હતા ત્યારે એક યુવાન તેમની સમક્ષ મોટેથી રડતા રડતા આવ્યો અને કહ્યું કે સ્વામી, આટલા વખતથી હું satsang કરું છું, નિયમોય પાળું છું, પણ ધંધા નોકરીમાં કંઈ બરકત નથી આવતી. હવે ધર્મમાંથી થોડીક આસ્થા ઉડતી જાય એવું મને લાગે છે. એટલે આ યુવાનને તો જાણે આમ ઓક્સિજનની એલર્જી થઈ ગઈ હોય ને એમ છે ને, ધાર્મિકતા અને આધ્યાત્મિકતા ને એ બધા પ્રશ્નો ઉકેલવા માટે આવેલો. એટલે તેમાંથી જ એ યુવાનની શ્રદ્ધા થોડીક હચમચી ગયેલી. પરંતુ સ્વામી બાપાએ એ હતાશને હામ આપતા કહ્યું કે એમાં આસ્થા ગુમાવવાની શી જરૂર? અને ઉદાહરણ પણ આપ્યું કે પાંડવોને પાંડવોને તો કૃષ્ણ ભગવાન ભેગા હતા તોય કેટલું બધું દુઃખ આવ્યું. બીજું ઉદાહરણ સ્વામી બાપા તે યુવકને કહે છે કે દાદા ખાચર શ્રીજી મહારાજના જ ભક્ત હતા અને મહારાજ ઓગણપચાસ વર્ષ સુધી આ પૃથ્વી ઉપર રહ્યા, એમાં સત્યાવીસ વર્ષ દાદા ખાચરના દરબાર રહ્યા, તો કેવા અનન્ય નિષ્ઠાવાન ભક્ત હશે. પણ જ્યારે પણ એ પોતે ગરાસનો કેસ જે ચાલતો હતો ભાવનગર, એટલે મહારાજના દર વખતે આશીર્વાદ લેવા આવતા કે ગરાસ પાછો મળી જાય. દર વખતે મહારાજ ગોળને ધાણા ખવડાવીને મોકલે અને કહે કે આ વખતે જ ગરાસ આવી જશે. પરંતુ શ્રીજી મહારાજ જ્યાં સુધી હયાત હતા ત્યાં સુધી ગરાસ મળ્યો નહીં. પણ છતાં પણ દાદા ખાચરના જીવનમાં ક્યારેય આસ્થા ગઈ નથી, તેઓ નિરાશ નહોતા થયા, એમાં ભાવફેર પણ નહોતો થઈ ગયો, એમાં ભક્તોને કષ્ટ આવ્યા છે. તો એવી રીતે એક રીત એમની એવી પણ છે, પણ આપણે શ્રદ્ધા ગુમાવવી નહીં. અને એ જે કષ્ટો દુઃખો આવે તો પ્રારબ્ધે કરીને આવે છે અને એ ભોગવી લેવું, નાસીપાસ એમાં થવાની જરૂર નથી. ભગવાનને પ્રાર્થના કરવી અને પુરુષાર્થ કરવો. ભગવાન નથી ભજતા તેને દુઃખ નથી. જો તો આ સ્વામી બાપાએ આવા શબ્દો યુવાનીના બૂઝતા દીવાની વાટ સંકોરીને આપી અને એ યુવાનના અંતરની અંદર આખું અંજવાળું પથરાઈ ગયું ને એવો એનો અનુભવ થયો. તો આમ જો સ્વામીશ્રીના જીવનની અંદર દરેક પ્રસંગોની અંદર કાંઈક પ્રેરણાસભર વાક્યો એમના હોય, એ પ્રસંગોની અંદર તેઓના જીવનની અંદર નિખાલસતા તો જોવા મળે જ છે, પણ સાથે સાથે ભગવાન સાથેનો એ સંબંધ એ કેવો ગાઢ ના થાય છે એના પણ દર્શન આપણને થતા જોવા મળે છે. પ્રમુખ સ્વામી મહારાજ એક વખત મુંબઈની અંદર વિરાજમાન હતા. હવે ત્યાં મુંબઈની અંદર રોકાણ દરમિયાન એક રાજન ગ્રોવર નામનો એક અપરિચિત યુવાન સ્વામીશ્રીને મળવા માટે આવે છે. હવે એની આંખો તો નીતરી ગયેલી હોય છે અને એને આઘાતની મૂઢ અવસ્થાની અંદર તેને આપવીતી ચાલુ કરી પ્રમુખ સ્વામી મહારાજ આગળ કે હું ચંદીગઢથી આવું છું, મારા મા બાપ મને હળધૂત કરે છે, ગ્રેજ્યુએટ હોવા છતાં પણ કોઈ કારણે હું નિરાશ રહ્યા કરું છું, ઘરની બહાર નીકળો ને ત્યારથી મારું દુઃખ દુઃખ ને દુઃખ હું બધું એ જ જોઉં છું. અને ત્યારે સ્વામી બાપાએ તેની ગ્લાની હડસેલતા કીધું કે કુછ ચિંતા ન કરો, ભગવાન કો મા બાપ માન લો, ચિંતા ઉન પર છોડ દો, કાર્ય કરતે રહો. આટલું જ નહીં પણ એ યુવાનને નોકરી મળે ને એ માટે એમના ચક્રો પણ ગતિમાન કરાવ્યા અને બોલ્યા કે આને સેટ કરવો પડશે. તો આમ જો સ્વામીશ્રીના જીવનની અંદર આવી રીતે આધ્યાત્મિક તો મદદ કરતા, પણ સાથે સાથે લૌકિક દ્રષ્ટિએ પણ તેઓ ઘણી વખત યુવકોને, કોઈ પણ બાળક હોય, શિશુ હોય, તેઓની મદદ અવશ્ય કરતા. એકવાર તો અમદાવાદમાં એક યુવાને પ્રમુખ સ્વામી મહારાજ પાસે પોતાનું દુઃખ વ્યક્ત કરતા કીધું કે મારા કાકા મને ડરાવે છે કે હું આ મંત્રેલું કોડિયું ઊંધું વાળી દઈશ તો તારું ધનોત પનોત નીકળી જશે, એટલે હું પણ બહુ ગભરાઉં છું, મને ઊંઘ પણ નથી આવતી અને મારા ઘરવાળા પણ બહુ ગભરાય છે. અને આવું જ સાંભળતા સ્વામી બાપાએ તો યુવાનના ખંભે આમ જોરથી ધબ્બો મારતા કીધું કે એને કેફથી કહેજે કે એક શું સત્તર કોડિયા ભલે ને ઊંધા વાળે, એને કહેવું કહેવું કે હજાર કોડિયા ઊંધા વાળે, હું ગભરાતો નથી. માતાને તારે પત્નીને પણ કહી દેવું કે કાંઈ નહીં થાય, બે ધડક રહેવું, અમથા બી જઈને એટલે ભૂત આવે, બાકી જો ભગવાન ભગવાન જ બધું કરે છે અને કોઈના હાથમાં મારવાનું છે જ નહીં. એટલે છે ને તું આ આ હરિકૃષ્ણ મહારાજની આ પ્રસાદીનું જળ છે એ ઘરની અંદર એ બધે તે છાંટજે અને તને હિંમત પણ આવશે. તો જો, અને છેલ્લે જય સ્વામિનારાયણ કહીને યુવાનને એ પ્રસાદીનું જળ આપ્યું. તો આ સ્વામી બાપાના હિંમતભર્યા શબ્દો રહ્યા ને યુવાનના હૈયાની અંદર આમ ભરતી ચડી ગઈ અને એના રોમ રોમની અંદર જોમ ભરાઈ ગયું કે હવે કાંઈ ન થાય. તો જો આ પથ દર્શક આવી પરિસ્થિતિની અંદર પણ તેઓ સલાહકાર બન્યા અને હરિકૃષ્ણ મહારાજની પ્રસાદીનું જળ એને આપ્યું. તારીખ વીસ અગિયાર બે હજાર પાંચના રોજ જ્યારે દિલ્હીમાં અક્ષરધામના દર્શનાર્થે ગુજરાતના એક મુમુક્ષુ આવેલા, એટલે પ્રમુખ સ્વામી મહારાજ તો તેઓથી પરિચિત હતા, પણ એટલું જ નહીં પણ તેઓનું દારૂનું વ્યસન છોડાવવા માટે છે ને સ્વામી બાપા વર્ષોથી પ્રયત્નશીલ હતા કે તેઓ દારૂ છોડ દે. પણ તેઓ આવ્યા ને એટલે ત્યારે કોઈકે કીધું કે અક્ષરધામ જોયા પછી દારૂ ન પીવાનો નિયમ લઈ લેજો. એટલે આ સ્વામી બાપાએ સાંભળ્યું અને તરત કીધું, જોયા પછી શું કામ, અહીં આવ્યા છો તો પહેલેથી જ નિયમ લઈ લો ને. જો તેઓએ દર વખતની જેમ આ વખતે હેને નિયમ લેવાની તૈયારી તો બતાવી, પણ સ્વામી બાપાએ આ વખતે મક્કમતાથી તે મુમુક્ષુને કહ્યું કે આ વખતે શીર સાટે નિયમ લેજો, નિયમ લીધા પછી પ્રાણ જાય પણ વચન ન જાય, એમ કહીને હાથની અંદર જળ આપે છે અને સંકલ્પ કરાવ્યો અને આશીર્વાદ પણ આપ્યો.
તો જો આવા વ્યસનો તો ઘણા બધા હરિભક્તોના, લાખો હરિભક્તોના જીવનની અંદર વ્યસનો નિર્વ્યસની કર્યા છે. કોઈ પણ પ્રકારનું વ્યસન સ્વામી બાપાએ રખાવ્યું નથી. એકવાર લંડનમાં એક હરિભક્તને હવે પુત્રના પુનઃલગ્ન વિશે પ્રમુખ સાહેબને પ્રશ્ન પૂછ્યો, એટલે સ્વામી બાપાએ ત્યારે જણાવેલું કે તમે દીકરી લાવો તેનો વાંધો નહીં, પણ એટલું તો સમજવું કે નવી આવેલી દીકરીને કેવી રીતે સેટ કરવી, કારણ કે તમારા ઘેરથી અને તમારી બે દીકરીઓ એ બધાયના સ્વભાવ હોય ને નવી દીકરી આવે તો એ તે પોતાની રહેણી કહેણી અને ત્યાંથી શીખીને જે આવ્યું હોય એ રીતે કામ કરતી હોય. એટલે છે ને થોડુંક પોતાની દીકરી માનીને થોડીક સંપથી કામ ચલાવી લેવું અને ન આવડે તો શીખવવું, અને જૂનો સ્વભાવ પ્રમાણે જો ચાલો અને જે નવી દીકરી આવી હોય તો એને નવા જમાનાની હોય, એટલે જે જનરેશન ગેપ રહેશે ને એ રહે નહીં. એટલે થોડુંક let go કરતાંય શીખવું, પછી કેવી રીતે મળે ને અને પહેલાં સ્વભાવ મેચ કરવાની જરૂર છે. થોડુંક let go કરવું એટલે પ્રેમથી કહો એટલે એને ઉત્સાહ પણ રહે અને લાગણી જેવું દેખાડે નહીં, પછી ઊભું ઊભું રહેવાનું મન ક્યાંથી થાય? એટલે અવશ્ય પ્રેમથી, હૂંફથી, ઉત્સાહથી એને આશ્વાસનને સાથે કામ કરવો તો એ દીકરી પણ રહે અને ઘરની અંદર સુખ શાંતિ પણ રહે, અને વર્ષો જાય એટલે એકબીજાના સ્વભાવ પણ સેટ થઈ જાય. તો સ્વામી બાપાએ આવી રીતે પારિવારિક પણ માર્ગદર્શન ત્યારે તેઓને આપેલું. તો જો સ્વામી બાપા મધદરિયે અટવાતા કોઈક નાવિકો માટે છે ને દીવાદાંડી, અને જે માર્ગ ભૂલેલા જે પંથકો છે એના સાચા પથદર્શક પણ બન્યા છે. વર્તમાન કાળે પણ મહંત સ્વામી મહારાજ પોતાના યોગમાં આવનાર કોઈ પણ હોય એમની સાથે અથડાતા અટવાતા જીવોને જીવનનો સાચો માર્ગ ચીંધી રહ્યા છે. એટલે આ ગુરુ પૂર્ણિમા નિમિત્તે સાચા પથદર્શક આપણને એવા ગુરુ મળ્યા છે, તો આપણા જીવનની અંદર પણ આપણે મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આપણે યુવકો છીએ તો આપણે ઘણા બધા પ્રકારના પ્રશ્નો હોવાના, તો આપણા સાચા પથદર્શક છે મહંત સ્વામી મહારાજ અને પ્રમુખ સ્વામી મહારાજ, અને જે આપણી ગુણાતીત ગુરુ પરંપરા છે એમને જે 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 રીતે પ્રશ્નોનું સમાધાન કર્યું છે, એ કોઈ પણ પરિસ્થિતિ હોય પરિસ્થિતિમાં સ્થિર રહ્યા છે, તો એ કયા વિચારથી રહ્યા છે? એ વિચાર એમનો હશે ભગવાનના કરતા હર્તાપણાનો વિચાર, અને બીજો વિચાર હશે કે ભગવાનને રાજી કરવાનો વિચાર, અને છ અખંડ સુખી રહેવાના વિચારો છે એ સતત એમના જીવનની અંદર તે વણાયેલા હશે. તો એ છ વિચારો આપણે પણ દ્રઢપણે કરીએ તો જ આપણા જીવનની અંદર પ્રશ્નો તો આવશે, પણ આ પ્રશ્નોનું સમાધાન આપણા સાચા પથ દર્શક પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજ એ પથદર્શક કરશે, જેથી આપણે સુખેથી આપણે આપણું જીવન પણ વ્યતીત કરી શકીશું. લૌકિક રીતે તો ફાયદો થશે જ તે, પણ આપણે આધ્યાત્મિક રીતે પણ આપણે આગળ વધી શકીશું. તો ગુરુ પૂર્ણિમા પર્વના ખાસ તમામ યુવકોને વિનંતી કે સાચા પથદર્શક આપણને મળ્યા છે તો આપણે એમાં દ્રઢપણે નિષ્ઠાથી જોડાઈએ, એ જ આજના દિવસે પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.